માંગરોળ તાલુકાના વાંકલ ખાતે BAPS મંદિર શતાબ્દી મહોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. વાંકલ સ્વામિનારાયણ મંદિરના 10 વર્ષ પૂર્ણ થતાં 5 દિવસ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેવા કે સાંસ્કૃતિક કાર્યક્રમો, પાટોત્સવ, મહિલા સંમેલન, બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. વાંકલ ગ્રામજનો તેમજ હરિભક્તોએ ત્યાગવત્સલ સ્વામીનું હાર તોરાથી સન્માન કર્યું હતું. 5 દિવસના દશાબ્દી મહોત્સવમાં 15થી 20 હજાર લોકોએ કથાનું રસપાન અને ભોજન પ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. ધનમાસ પારાયણ પર્વનું આયોજન કરાયું હતું. શાંતિનો રાજમાર્ગ કથાનું રસપાન ત્યાગવત્સલ સ્વામીએ કરાવ્યું હતું. શ્રીજી નંદન સ્વામી અને ભગવત જીવનદાસ ઉપસ્થિત રહ્યા હતા. માંગરોળ તાલુકાના તેમજ આજુબાજુના ગામોના હરિભક્તો તેમજ મહિલાઓએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. હું ભાર્ગવ ભટ્ટ, BAPS Swaminarayan મંદિરના કાર્યકર છું અને અહીંયા વાંકલ ખાતે વાંકલ સ્વામિનારાયણ મંદિરના દશાબ્દી મહોત્સવ નિમિત્તે 5 દિવસનું પારાયણનું એક આયોજન થયું છે. એ નિમિત્તે 4 દિવસનો પ્રોગ્રામ બહુ સારી રીતે, ભવ્ય રીતે ઉજવાઈ ગયો છે. આજે છેલ્લા દિવસે, પાંચમા દિવસે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું અત્યારે બ્લડ ડોનેશન કેમ્પ અત્યારે ચાલુ જ છે. જેમાં આશરે લગભગ 150થી 200 યુનિટ બ્લડ કલેક્ટ થઈ શકે એવી ધારણા છે અને બધા ખૂબ ઉત્સાહથી એમાં અત્યારે હરિભક્તો અને બીજા બધા ભાગ લઈ રહ્યા છે. એની શરૂઆત પૂજ્ય સંતોના બ્લડ ડોનેશનથી થઈ હતી.
વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.